જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને અને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથ અને હંમેશની જેમ સ્વાગત કરું છું દિલથી તમારું આપણી આ gkts bhabhar ન્યાય ચેનલ પર. મિત્રો, મારા ભાઈઓ, મારા વડીલો, જો મારી વાતથી કંઈ ભૂલચૂક થઈ જતી હોય તો મને માફ કરજો. અને આ આજે એક વાત કહેવા માગું છું જે અલ્પેશ ઠાકોરની છે, જે અલ્પેશ ઠાકોરની વાત સાંજે સામે આવી રહી છે. આજ સાંજે મતલબ મેં જોયું તો આજે સાંજે એક નવી વાત સામે આવી છે જે અલ્પેશ ઠાકોરની છે, તે હું આ વિડીયો પેશ કરવાનો છું મારી અવાજમાં, તો બન્યા રહો વિડીયો પર મારા ભાઈઓ, વડીલો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. કાલથી વળી એક ફરીવાર અલ્પેશ ઠાકોરના સમાચારો સામે આવવાના શરૂ થઈ ગયા હતા કે અલ્પેશ ઠાકોર કોંગ્રેસથી પલટો કરી અને ભાજપમાં જઈ રહ્યા છે. તેની સાથે બીજા પણ નેતાઓ મતલબ પ્રમુખો જઈ રહ્યા છે અને કોંગ્રેસને છોડવાના છે. તો તે વાતનો હજી સુધી કોઈ પણ નિર્ણય આવ્યો નથી. અલ્પેશ ઠાકોર સાહેબે જણાવ્યું હતું કાલે, એટલે કે આજે 8 તારીખના પોતે નિર્ણય આપવાના હતા. કાલે કહ્યું હતું 7 તારીખના કે 8 તારીખના હું નિર્ણય આપીશ, પણ હજી સુધી કોઈ નિર્ણય સામે આવ્યો નથી મીડિયા સામે. અને જે પણ મિટિંગો થઈ રહી છે તે અંદર રૂમ અંદર થઈ રહી છે, બહાર નથી કાંઈ વાત આવતી. તો તેનો મતલબ એ છે કે અલ્પેશ ઠાકોર આપણી સમાજને પૂછી રહ્યા છે શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. તે વાતની હજી કોઈ ચોખ થઈ નથી. પણ આ આજે સાંજે એક નવી વાત સામે આવી રહી છે કે અલ્પેશ ઠાકોરના જે પત્ની છે તે પાટણ સીટ પર લડી શકે છે. મતલબ છાવ ચોખ નથી થઈ કે લડવાના છે, પણ આ વાત સામે આવી રહી છે કે અલ્પેશ ઠાકોરના જે પત્ની છે તે પાટણ સીટ પર લડવાના છે અને તે લડી શકે છે લોકસભાની ચૂંટણી. અને જો લડશે તો બહુ સારી વાત કહેવાય, કારણ કે રાધનપુર સીટ પર અલ્પેશ ઠાકોર છે અને જો પાટણ સીટ પર તેમના પત્ની આવતા હોય તો બહુ સારી વાત અને આપણા માટે ખુશીની વાત છે. જો આ વાત સાચી હોય તો બહુ સારી વાત કહેવાય. તે ભાજપમાં જાય, કોંગ્રેસમાં જાય, તેનાથી આપણી સમાજને કોઈ ફરક નથી પડતો. પણ હા, એ ફરક જરૂર પડે છે કે આપણી સમાજના અંદર જે બીજા લોકો છે તે નારાજગી જતાવે છે તેનાથી ફરક પડે છે. તો તેનાથી નારાજગી જતાવી ના જે વાત સામે આવી રહી છે કે અલ્પેશ ઠાકોરના પત્ની છે તે આજે સાંજે વાત સામે આવી છે તે પાટણ સીટ પરથી લડી શકે છે લોકસભા ચૂંટણી. તો લડે તો બહુ સારું કે ના લડે તો બહુ સારું મિત્રો, તે તમારે જણાવવાનું છે. નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો શું તમારી શું રાય છે અને તમે શું કહેવા માંગો છો મારા ભાઈઓ, મારા વડીલો. સાથે સાથે એ વાતની કાલે અલ્પેશ ઠાકોરની જે વાત ચાલી રહી હતી ભાજપમાં જવાના છે તે વાતની વિજય રૂપાણી સીએમ આપણા ગુજરાતના વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે એ વાતની મને કશું ખબર નથી, જે અલ્પેશ ઠાકોરની વાત થઈ રહી છે તે વાતની મને કઈ ખબર જ નથી અને હું કોઈ વાત જાણતો નથી કે અલ્પેશ ઠાકોર ભાજપમાં આવવાના છે. સાથે સાથે વિજય રૂપાણીએ એ પણ કહ્યું હતું કે આ વાતની મને કશું ખબર જ નથી કે અલ્પેશ ઠાકોરની વાત થઈ રહી છે ભાજપમાં આવવા. તો બસ મારા ભાઈઓ, મારા વડીલો અને મારા મિત્રો, આ હતા આજના આપણી સમાજના સમાચાર જે મુખ્ય હતા અને મને મળ્યા તે અમે પેશ કર્યા આપણી ચેનલ પર. મારાથી કંઈ ભૂલચૂક થઈ ગઈ તો મને માફ કરજો. ચાલો મળીએ કાલે આગળના વિડીયોમાં. શું નિર્ણય આવે છે અલ્પેશ ઠાકોરનો, શું અલ્પેશ ઠાકોર જણાવે છે, અંદર શું વાતો થઈ રહી છે, કાલે ચોક પડી જશે. તો બન્યા રહો અમારી ચેનલ પર. જો પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કર્યા વગર પાછા ના જતા. સમાજની ચેનલ છે, સાથ આપજો, તમારા સાથની અમને જરૂર છે અને ઘણા બધા લોકો સાથ આપી પણ રહ્યા છે. આવી જ રીતે સાથ આપતા રહે તો બહુ આનંદ થાય છે અમને. તો ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી ને બોલો જય સીતારામ બાપા.